હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી વર્ષ 2024 એમાં વિષય સંસ્કૃતનું આજે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે અને સંસ્કૃત વિષયનું પ્રથમ રાઉન્ડનું આપણે એનાલિસિસ જોવાના છીએ કે પહેલા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાય અને હવે કેટલી જગ્યા બાકી રહી છે અને કેટેગરી મુજબ એનું Merit અને કેટેગરી મુજબ એનો Merit ક્રમ આપણે જોવાના છીએ. અને એ સાથે સાથે હું તમને આ વિડીયોમાં એ પણ જણાવીશ કે કયા કયા જિલ્લામાં હવે કઈ કેટેગરીની સીટો બાકી છે, બરાબર? એટલે કે ઓપનની કેટલી સીટો કયા કયા જિલ્લામાં બાકી છે, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, બરાબર? આ કેટેગરીની સીટો કયા કયા જિલ્લામાં કેટલી કેટલી બાકી છે એ બધું જ હું તમને આ વિડીયોમાં વિગતવાર જણાવવાનો છું, બરાબર? તો મિત્રો, ચાલુ કરીએ આપણે કેટેગરી વાઇઝમાં. સૌ પ્રથમ ઓપન કેટેગરીમાં. ઓપન કેટેગરીમાં કુલ જગ્યા સંસ્કૃત વિષયની હતી 171, બરાબર? અને પહેલા રાઉન્ડમાં જ 139 જેટલી જગ્યા ભરાઈ ગઈ છે, બરાબર? તો હવે પહેલા રાઉન્ડ બાદ બાકી રહેતી જગ્યા 32 છે, બરાબર? અને Merit ની વાત કરીએ તો કે ઓપનમાં 68.0547 છે, બરાબર? ઓપન ઉમેદવારનું Merit અટક્યું છે. અને એનો Merit ક્રમની વાત કરીએ તો એનો Merit ક્રમ 343 છે, બરાબર? એના ઉપરના બધા જ ઓપનનો ઉમેદવારોનો વારો આવી ગયેલો છે. હવે મિત્રો વાત કરીએ તો એસસી કેટેગરીની કુલ જગ્યા હતી 21, બરાબર? એમાં પહેલા રાઉન્ડમાં 14 જેટલી એસસી કેટેગરીની જગ્યા ભરાઈ ગઈ છે અને હવે પ્રથમ રાઉન્ડ બાદ 7 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. અને એસસી કેટેગરીના ઉમેદવારનું Merit છેલ્લે 68.0285 અટક્યું છે. અને કેટેગરી મુજબ Merit ક્રમની વાત કરીએ તો, ક્રમ નંબરની વાત કરીએ તો એસસીમાં 48, કેટેગરીમાં 48 જેનો ક્રમ નંબર છે ત્યાં સુધીનો આ પ્રથમ રાઉન્ડમાં ઉમેદવારો આવી ગયેલા છે, બરાબર? મિત્રો, હવે વાત કરીએ તો એસટી કેટેગરીની. એસટી કેટેગરીની કુલ જગ્યા 84 હતી, બરાબર? એમાં પ્રથમ રાઉન્ડમાં માત્ર ને માત્ર 2 જ જગ્યાઓ ભરાવાની છે અને પ્રથમ રાઉન્ડ બાદ 82 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. અને કેટેગરી મુજબ Merit ની વાત કરીએ એસટી ઉમેદવારની તો એનો Merit 68.2839 અટકેલું છે, બરાબર? અને એસટી Merit ક્રમની વાત કરીએ તો કેટેગરી પ્રમાણમાં 04, બરાબર? એટલે કે 4 સીટો એસટી કેટેગરીમાં જ્યાં સુધી છે, બરાબર? પ્રથમ રાઉન્ડમાં 4 ઉમેદવારનો વારો આવેલો છે. એના પછી મિત્રો વાત કરીએ તો ઓબીસીની. ઓબીસીની કુલ જગ્યા 77 હતી અને પહેલા જ રાઉન્ડમાં 47 જેટલી જગ્યા ભરાઈ ગઈ છે, બરાબર? અને 30 જેટલી પ્રથમ રાઉન્ડ બાદ ખાલી જગ્યા રહી છે. અને Merit ક્રમની વાત કરીએ તો 68.0298 એ અટક્યું છે, બરાબર? ઓબીસી ઉમેદવારનું. અને એનો Merit ક્રમની વાત કરીએ તો કે ઓબીસી ઉમેદવાર 150 સુધીના Merit ક્રમ જેનો છે ત્યાં સુધીનો એનો ઉમેદવારોનો વારો આવી ગયેલો છે.
હવે મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ જગ્યાઓ 40 છે, બરાબર. એમાં પહેલા જ રાઉન્ડમાં 39 જેટલી જગ્યા ભરાઈ ગઈ છે. હવે માત્ર ને માત્ર એક જ જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ખાલી છે. અને કેટેગરી મુજબ Merit ની વાત કરીએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છેલ્લા ઉમેદવારનું Merit 68.0381 અટકેલું છે, બરાબર. અને ઈડબ્લ્યુએસ કેટેગરીના Merit ક્રમ નંબરની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 118 ક્રમ સુધીનો ઉમેદવારોનો વારો આવી ગયેલો છે, બરાબર. આમ મિત્રો જોવા જઈએ તો કુલ સંસ્કૃત વિષયની 393 જગ્યા હતી, બરાબર. એમાંથી 241 જગ્યા પહેલા જ રાઉન્ડમાં ભરાઈ ગઈ છે. હવે પહેલા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યા 152 છે. એમાં મોટા ભાગની જગ્યા એસટી કેટેગરીની ખાલી છે, બરાબર. એના પછી ઓપનની 32 સીટો ખાલી છે અને ઓબીસીની 31 સીટો ખાલી છે. ઈડબ્લ્યુએસની તો માત્ર અને માત્ર એક જ સીટ હવે ખાલી રહી છે. આમ જોવા જઈએ તો મિત્રો વાત કરીએ તો સંસ્કૃત વિષયમાં લગભગ 39ની આસપાસ, 39%ની આસપાસ જગ્યાઓ ખાલી રહી છે, બરાબર. અને 61ની આસપાસ જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે કે એટલા ઉમેદવાર 61%ની આસપાસ ઉમેદવારો હાજર રહ્યા છે અને 39% જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, બરાબર. 39 પોઈન્ટ થોડાક કરતા ના ઓછા છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો કયા કયા જિલ્લામાં કઈ કેટેગરીની સીટો કેટલી કેટલી બાકી છે એની વાત કરીએ તો મિત્રો સૌથી પહેલા ઓપનની વાત કરીએ તો ઓપનમાં 32 સીટો ખાલી છે. એમાંથી સૌથી વધુ સીટો દાહોદ જિલ્લામાં ખાલી છે, 22 સીટો ખાલી છે, બરાબર. અને છોટાઉદેપુરમાં 10 સીટો ખાલી છે. આમ આ બંને જિલ્લા મળીને કુલ 32 સીટો ખાલી છે, બરાબર. એસસી કેટેગરીમાં 7 સીટો ખાલી છે, એમાં દાહોદમાં 2 છે, ભાવનગરમાં 3 છે, દ્વારકા અને મોરબીમાં બંનેમાં એક એક સીટો ખાલી રહી છે. એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીમાં કુલ 82 જેટલી જગ્યાઓ ખાલી છે. એમાં અમદાવાદમાં 1 છે, વડોદરામાં 6 છે, આણંદમાં 1, પંચમહાલમાં 31, દાહોદમાં 18 છે, બરાબર. ભાવનગરમાં 1 છે, ભરૂચમાં 16 છે, બનાસકાંઠામાં 1 છે, બરાબર. દ્વારકામાં 1 છે અને મહીસાગરમાં 6 જેટલી જગ્યાઓ ખાલી છે. આમ ટોટલ જોવા જઈએ તો એસટી કેટેગરીની 82 જેટલી જગ્યાઓ ખાલી છે. માત્ર ને માત્ર એસટીની 2 જ સીટો ભરાણી છે પ્રથમ રાઉન્ડમાં, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કયા કયા જિલ્લામાં કઈ સીટો ખાલી છે તો દાહોદમાં 18 સીટો ખાલી છે, નર્મદામાં 1 છે અને છોટાઉદેપુરમાં 11 સીટો ખાલી છે. આમ મળીને કુલ મળીને ઓબીસીની 30 સીટો ખાલી છે. અને ઈડબ્લ્યુએસની માત્ર ને માત્ર એક જ સીટ ખાલી રહી હતી અને એ અમરેલી જિલ્લામાં છે, બરાબર. એક સીટ અમરેલી જિલ્લામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી હતી, બરાબર. તો મિત્રો આ હતું આપણું પ્રથમ રાઉન્ડનું એનાલિસિસ અને કયા કયા જિલ્લામાં કઈ કેટેગરીની હવે સીટો કેટલી બાકી છે, એટલે કે આવનારા ઉમેદવારોને આ વિડીયો પરથી ખબર પડે કે ભાઈ મારે કયા જિલ્લામાં મારી કેટેગરીની સીટ વાપરવી કે ઓપનની સીટ વાપરવી, બરાબર, એ ખ્યાલ આવે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ફરીથી આપણું પ્રથમ રાઉન્ડનું એનાલિસિસ. મિત્રો, જો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.